છે ને ભાઈ, મંડપ ફિટ કરી દીધો છે જો મસ્ત રીતે. ગાડીમાં બેસી ગયા છે ને અમારે ભાઈ ફોર વ્હીલ ચાલુ કરે છે હવે. છે ને ભાઈ, અમે ડુંગર આવ્યા હતા ને ભાઈ, ડુંગરની પલેટી ન ખાય એવું ન જ બને. ફેમિલી, આપણે છે ને ભાઈ મંડપ ડેકોરેશન કરવાનું હતું, એ કરી નાખ્યું છે જો. કેમ છો ફેમિલી? સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. પહેલાં તો બધા મજામાં મજામાં જ છે. તો ભાઈ, આપણે છે ને ભાઈ મંડપ ફિટ કરવા આવી ગયા છીએ અહીંયા. ડુંગર આવ્યા છીએ. તો જો ભાઈ, અત્યારે લાકડા બાકડા ખોડી નાખ્યા છે અને સંદણી મારવાની છે, તો સંદણી મારી દઈએ. હાલો, છે ને ભાઈ મંડપ ફિટ કરી દીધો છે જો મસ્ત રીતે. અને હવે છે ને ભાઈ અમારે જવાનું છે ઘેરે. તો ઘેરે જાય છે ને પાર્ટેશન લાવવાના છે, તો પાર્ટેશન લેવા માટે જાય છે ગાડી લઈને. અમારી ગાડીમાં બેસી ગયા છે ને અમારે ભાઈ ફોર વ્હીલ ચાલુ કરે છે હવે. હાલ ભાઈ, જવા દે. આવડે ને ગાડી આવડે ને? ના, અમારી તો ફોર વ્હીલ નથી, પણ બીજા ભાઈની કે ફોર વ્હીલ છે એ લઈને જાય છે હવે. અમારે વહેલા મોડી અમારે આવશે, પણ વાર લાગશે હજી. છે ને ભાઈ, અમે ડુંગર આવ્યા હતા ને ભાઈ, ડુંગરની પલેટી ન ખાય એવું ન જ બને. હવે પલેટી લઈ લીધી છે ને હવે ખાતા ખાતા ભાઈ જઈએ છીએ હવે ઘેરે. હા. તો ફેમિલી, આપણે છે ને ભાઈ મંડપ ડેકોરેશન કરવાનું હતું, એ કરી નાખ્યું છે જો. તો મંડપ ફિટ કરી નાખ્યા છે અને હવે છે ને ભાઈ બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બપોરા કરી લઈ ઘરે જઈને. અને ભાઈ, આપણે ડેકોરેશન જે કરવાનું ને મસ્ત મજાનું કરી નાખ્યું છે, તમને બતાવી દઉં. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હાલો તો ફેમિલી, ભાઈ ખાઈ પીને પછી આવી જાય ભાઈ પાછા અમે તો ભાઈ કામે. અને અમારા ગામનો નજારો ભાઈ જો કંઈક આવો છે. તો હવે છે ને કામ કરવા મળી ફટાફટ. ફેમિલી, આપણે છે ને ભાઈ કામેથી વી આવ્યા છે ઘરે, હાથ પગ ધોઈને ભાઈ મસ્ત તૈયાર થઈ અને પાછા આપણે ભાઈ આવી ગયા આપણે દુકાને, આપણી શોપ ઉપર. અને અમારી ગલતબેન એ તો અમારી વાહ લગી રમવા આવી ગઈ છે. હા બેન, રમવા આવી ને એક લાઈક કરજો કહી દે. તો ચાલો ફેમિલી, મારે હવે દુકાને બેસવાનું છે, કેમ કે થોડું ઘણું કામ છે એ બતાવી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. છે ને 10 વાગી જશે રાતના અને ભાઈ આપણે જમી કાવીને ભાઈ છે ને દુકાન જો બંધ કરી દીધી છે અને જવાનું છે વાડીએ. આવો વાડીએ હોવા જવાનું છે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરી. તો વિડીયોમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. હાલો.